નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા.
Thank you.
આજે એવા ગામની વાત કરવી છે જે ગામની વસ્તી પંચાયત તરીકે સૌથી વધુ છે આખા ગુજરાતમાં. લગભગ 17-18 હજારની વસ્તી છે. બહુ પ્રગતિશીલ ગામ છે. આ ગામની મુલાકાત લેવા જેવી છે અને અત્યારે મહિલા સરપંચ છે અને મહિલા સરપંચે એક સરસ મજાનો નવો પ્રયોગ કર્યો છે. આખા ગુજરાતમાં આ પહેલો લગભગ પ્રયોગ છે કે જેમણે સરપંચે પોતાનું જનસેવા કાર્યાલય શરૂ કર્યું હોય અને એ પણ સાંજ પછી, પંચાયતની ઓફિસ બંધ થાય એ પછી એમનું કાર્યાલય શરૂ થાય. ઈરાદો એવો છે કે જે લોકો નોકરી હોય, મજદૂરી હોય તો એ લોકો સાંજે ફ્રી થાય અને એમના કઈ પ્રશ્નો હોય તો એનો ઉકેલ લઈ આવી શકાય. આ ગામનું નામ છે ગોઝારિયા, મહેસાણા જિલ્લો, બહુ જાણીતું નામ છે અને સરપંચ છે તૃપ્તિબેન મિસ્ત્રી. એમણે આ પહેલ કરી છે. રાજુભાઈ મિસ્ત્રી અને તૃપ્તિબેન મિસ્ત્રી આજે આપણી સાથે જોડાયા છે. જી જી, તૃપ્તિબેન બંને જોડાયા છે આપણી સાથે. બંને પંચાયત સાથે ઘણા સમયથી જોડાયેલા છે અને એમણે આ પ્રયોગ સરસ કર્યો છે. આ ગામના નામ પાછળ પણ ઘણો બહુ સરસ મજાનો ઇતિહાસ છે, એની પણ આજે વાત કરવી છે. રાજુભાઈ અને તૃપ્તિબેન, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી, પેલા તો રાજુભાઈ એ કહો કે આ ગામનું નામ ગોઝારિયા શું કામ છે, એની પાછળ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, એની પેલા વાત કરો. જી
વર્ષો પહેલા એક ગાય હતી, એ ગાયનું દૂધ ઓટોમેટિક દોયા વગર જરી જતું હતું. એટલે ગાયનું દૂધ ઓટોમેટિક ઓચળમાંથી નીકળતું હતું.
જી, હાજી,
તેથી એ વખતે ગૌઝારિયા નામ પડેલું.
બરાબર.
ગૌઝારિયા એટલે ગાય જરી જતી હતી અને ધીરે ધીરે એમાંથી અપભ્રંશ થઈ અને આજે ગોઝારિયા નામ પડેલું છે.
વાહ, બહુ એટલે ઇન્ટરેસ્ટિંગ આખી સ્ટોરી છે. પણ આ ગામ બહુ પ્રગતિશીલ છે, વસ્તીની દ્રષ્ટિએ મોટું છે અને આ ગામમાં જે જનસેવા કાર્યાલય શરૂ કરવાની આખી જે પહેલ છે, સામાન્ય રીતે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે કોઈ મોટા સિટીમાં કોર્પોરેટર હોય તો એના પોતાના કાર્યાલયો હોય છે હોદ્દેદારોના, પણ સરપંચનું પોતાનું કાર્યાલય હોય એવો વિચાર કઈ રીતે આવ્યો? આ વિચાર આવવો એ જ બહુ મહત્વનું છે. જી
આમ તો હું એક ગણિત વિજ્ઞાનનો શિક્ષક હતો. 31/5/2025ના રોજ વય નિવૃત્ત થયેલો છું. સર્વિસ દરમિયાન મેં ગુજરાત વિદ્યાપીઠમાં ગાંધી વિચાર ઉપર એમએ નો અભ્યાસક્રમ એક્સટર્નલ કરેલો અને ગાંધીજીની આત્મકથા ઉપરથી મને એવું લાગે, 3 થી 4 વખત મેં ગાંધીની આત્મકથા વાંચેલી છે અને ગાંધીજીના વિચારો ઉપરથી અતિ પછાત ગામડાના માણસોના ઉદ્ધાર માટે આપણે શું કરી શકીએ એના ઉપરથી મને આ વિચાર આવેલો.
જી, અરે
એ વખતે અમારા ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ નારાયણ કાકા હતા. એ નારાયણ કાકાની સાથે પણ 3 થી 4 વખતે શિબિરોમાં રહેલો અને નારાયણ કાકા આ ગામના ઉદ્ધાર માટે શું આયોજન કરી શકાય એમના વિચારો પણ મેં, મહાદેવભાઈના ચિરંજીવી હતા, એમના વિચારોથી આ મને એક વિચાર ઉદ્ભવેલો.
વાહ વાહ, બહુ સરસ. આ ઓલો કાગળ ઉડે છે, જરા દબાવજો ને બેન. આ એટલે આ જનસેવા કાર્યાલય શરૂ ક્યારથી થયું અને એની શું એમાં શું શું કાર્યવાહીઓ થાય છે? કારણ કે આ બહુ કન્સેપ્ટ વાઇઝ બહુ મજાનું છે, પહેલું જ આવું જનસેવા કાર્યાલય શરૂ થયું. તૃપ્તિબેન તમે? જી જી,
20/7/2025 ને રવિવારે અમારા મહેસાણા તાલુકાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યાલયનું ઓપનિંગ થયેલું. આ કાર્યાલય ખાતેથી અમે ગ્રામ પંચાયત કચેરીને લગતા કામો, તાલુકા પંચાયત કચેરીને લગતા કામો, મામલતદાર કચેરીને લગતા કામો, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર જરૂરી માર્ગદર્શન, એનું ફોર્મ ભરવું, એની અરજી આપવી, કઈ જગ્યાએ અરજદારે જવું એની અમે માહિતી આપીએ છીએ.
વાહ
જનસેવા કાર્યાલયથી વિધવા પેન્શન હોય, નિરાધાર પેન્શન હોય, આવકનો દાખલો કાઢવાનો હોય, બિન અનામત દાખલો કાઢવાનો હોય, મેરેજ સર્ટિફિકેટ કાઢવાનું હોય, અત્યારે બહુ અગત્યનો પ્રશ્ન છે નવા રેશનિંગ કાર્ડ અને રેશનિંગ કાર્ડના વિભાજનનો પ્રશ્ન હોય, EWS પ્રમાણપત્ર હોય, જાતિના દાખલા કાઢવાના હોય, આયુષ્માન કાર્ડ હોય, નોન ક્રિમિનલ કાર્ડ હોય, આવા અથવા કુંવરબાઈનું મામેરું હોય, આ બધી જે કામગીરી છે એ ગરીબ અને પછાત વર્ગના લોકો ભણેલા હોતા નથી અને ભણેલા હોય તો અધિકારીઓ એમને આડા અવળા ધક્કા ખવડાવતા હોય છે.
વાહ
એના કારણે અહીંયાથી અમે એને આખા બધા જ કાગળોનો બંચ તૈયાર કરી જનસેવાનું લેટર પેડ ઉપર સ્ટીકર મારી અને પછી મોકલીએ છીએ કે આ કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી કરવી.
વાહ. અને આ કાર્યાલયનો સમય શું હોય છે ને સ્ટાફ કઈ રીતે કામ કરે છે? કોમ્પ્યુટર્સ, કારણ કે ટેકનોલોજી વગર તો આ શક્ય નથી હોતું. જી,
અત્યારે હાલ અમને અહીંયા આગળ કાર્યાલય ખાતે કૃષ્ણ ચોક એકતા યુનિયન તરફથી એક કોમ્પ્યુટર મળેલું છે. એ કોમ્પ્યુટરના ઓપરેટર રોજ રાત્રે 8 થી 10 અમારા કાર્યાલયમાં આવે છે અને જરૂરી અરજીઓ એ ટાઈપ પણ કરી આપે છે.
વાહ વાહ, બહુ સરસ. તો રોજ કેટલા લોકો આવતા હશે? કારણ કે આમાં આ ગ્રામ પંચાયત છે એટલે ઘણા બધા લોકો નોકરીએ હોય, મજદૂરી પણ કરતા હોય, તો રોજના કેટલા લોકો આ લાભ લે છે કાર્યાલયનો?
અમારું કાર્યાલય 20 જુલાઈ ના રોજ શરૂ થયેલું. સૌથી પહેલા તો અત્યાર સુધીમાં લગભગ 24 થી વધુ લોકો અમારા કાર્યાલયની મુલાકાત લઈ ચુક્યા છે. એમની વાત કરું તો સૌથી પહેલા તો એક બેન હતા, એમની એલસી ગુમ થઈ ગયેલી, ખોવાઈ ગયેલી. તો એમને શાળામાંથી ડુપ્લિકેટ એલસી માટે શું કાર્યવાહી થાય એની સમજ આપી અને એલસી કાઢી આપેલી છે.
જી.
વારસાઈનું પેઢીનામું અમે 8 થી 10 લોકોનું અહીંયાથી સોગંદનામું કરી અને પંચાયતમાં મોકલેલું છે. ગોજારિયા ખરના એસટી હાઈવે રોડ હતો, એ રોડ 6 મહિનાથી કામ ચાલતું હતું અને 2 કિલોમીટર રોડનું કામ પૂરું નતું થતું.
વાહ.
તો અમારા કાર્યાલયથી ડાયરેક્ટ મુખ્યમંત્રી શ્રી અને અમારા વિસનગરના ઋષિકેશભાઈને રજિસ્ટર રેડી અને ઈમેલ દ્વારા અરજી આપી અને તાત્કાલિક કામ શરૂ કરાવ્યું છે. અમારા માર્કેટ યાર્ડની પાછળ રાવણવાસમાં જે 60 જેટલા ઘરો છે, એ ઘરોની અંદર યુજીવીસીએલ નો પૂરતો વીજ પુરવઠો મળતો નતો અને ટ્યુબ લાઇટો પણ ચાલુ નથી થતી.
જી. ઓકે.
એના માટે પણ અમે નાયબ ઇજનેરને ડાયરેક્ટ અરજી લખી અને એ કામ અત્યારે પ્રગતિમાં છે. આ ઉપરાંત વિધવા પેન્શન બંધ થઈ ગયું હતું એવી 3 બહેનો અમારા ત્યાં આવી હતી અને એમને પણ અમે ડાયરેક્ટ મહિલા આયોગમાં રજૂઆત કરી અને એમનું વિધવા પેન્શન શરૂ કરાવ્યું છે. આ ઉપરાંત એક રાવણ વિક્રમભાઈ વાલચંદભાઈ હતા, એમના આવકનો દાખલો મેળવવા માટે એમણે જરૂરી માહિતી પણ આપેલી છે. આના ઉપરાંત સ્વર્ગસ્થ અમૃતભાઈ મથુરદાસ પટેલ જે તાજેતરમાં જ અવસાન પામેલા છે અને એમના બંને દીકરાઓ અમદાવાદ મુકામે રહે છે.
જી.
એમણે કોઈ પણ ચાર્જ લીધા વગર જમીનની અંદર અને ગ્રામ પંચાયતની અંદર એમના મિલકત વારસાઈનું કામ પણ કરી આપ્યું છે. અને અમૃતભાઈના ધર્મપત્નીનું પણ રમીલાબેનનું અમને વિધવા પેન્શનનું કામ અત્યારે હાલ પ્રગતિમાં છે.
બહુ સરસ, બહુ સરસ,
આજે એક ઠાકોર વિશાલ રાજુજી તિકમપરામાં રહે છે અને જેઓ 2024 થી અપંગ છે અને સોરી અપંગનું સર્ટિફિકેટ 2024માં એમનું રદ થઈ ગયેલું છે અને એ રદ થઈ ગયેલું અપંગનું સર્ટિફિકેટ પુનઃ શરૂ કરવા માટે પણ અમે રજૂઆત કરેલી છે. આ ઉપરાંત તાજેતરમાં 10 મિનિટ પહેલા એક દાદી આવ્યા હતા, એમના 3 સંતાનો સાથે આવેલા.
બહુ સરસ,
એક 2018માં જન્મેલું બાળક હતું, એક 2019માં જન્મેલું બાળક હતું અને એક 2020માં જન્મેલું બાળક હતું. અને એ ત્રણેય બાળકોના પિતા અવસાન પામેલા હતા અને એ 3 બાળકોની માતા અન્ય સાથે લગ્ન કરી અને જતી રહી હતી. તેથી એ 3 બાળકોના આધાર કાર્ડ નીકળતા નથી. એ બાબતે પણ અમે આજે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.
બહુ સરસ. તૃપ્તિબેન, આપ એડવોકેટ પણ છો અને પ્રેક્ટિસ પણ કરો છો હજી કે સરપંચ બન્યા પછી પ્રેક્ટિસ નથી કરતા?
હું પેલા નારી સંરક્ષણમાં કામ કરતી
ઓકે, હા, વાહ, બહુ સરસ.
અને અત્યારે પણ બહેનો સંપર્કમાં રહે છે, કંઈ કામ હોય તો મને પૂછે. અને હવે જે સરપંચ બન્યા પછી જનસેવા કાર્યાલય શરૂ કર્યું તો બહેનોને સારો એવો લાભ મળવાનો ચાલુ થઈ ગયો. એટલે બહેનોને થોડો આનંદ થયો કે ચલો આમ કામ થતું હતું, હવે થોડું વધારે થશે.
બરાબર. <laughs> બહુ ના બહુ આ ખ્યાલ બહુ સરસ છે ને તમે આખા ગુજરાતમાં એક પહેલ કરી છે કે ગ્રામ્ય વિસ્તારમાં ઘણી બધી સમસ્યા, જેમ રાજુભાઈ વાત કરી કે ભાઈ સામાન્ય દાખલો મેળવવામાં પણ ઘણીવાર મુશ્કેલીઓ પડતી હોય છે અને સરકારી કચેરીઓમાં કામ જલ્દી થતું નથી, ત્યારે આવી રીતે તમને જો કોઈ મદદ મળે તો લોકોનું કામ બહુ આસાન થઈ જતું હોય છે. પણ અત્યાર સુધીના આટલા દિવસોનો તમને કેવો અનુભવ રહ્યો તૃપ્તિબેન?
અત્યારે 5 દિવસમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. બધાને સંતોષપૂર્વક કામ અહીંયા પૂરું થાય છે. રાતનો સમય રાખેલો છે 8 થી 10, એટલે જે નોકરિયાત વર્ગ છે, મજૂર વર્ગ છે, પછી જે લોકોને આવડતું નથી એ લોકો અહીંયા આવીને એ લોકોના ફોર્મ ભરી જાય અને એ એમને નોકરીનો દિવસ પાડવો ના પડે, નુકસાન ના આવે.
જી,
એટલે બે કામ થાય, એક એમનું કામ પણ થાય અને નુકસાન પણ ના થાય, પગાર ના કપાય.
બરાબર. જી જી, બહુ સાચી વાત.
એટલે સોમથી શુક્ર અને શનિવારે પણ શું કે લોકો ચાલુ જ હોય છે.
જી, પણ તૃપ્તિબેન મને એક બીજો પ્રશ્ન પૂછવો છે કે તમારું આ કાર્યાલય શરૂ થયું તો આજુબાજુના ગામડાઓમાં, ગ્રામ પંચાયતોમાં આની ચર્ચા હશે ને કોઈ પ્રેરણા પણ લેવા તૈયાર હશે, તમને કોઈ એવી પૂછપરછ થાય છે ખરી?
સોમ હા, થાય છે. આજે અમારે મહેસાણામાં મિટિંગ હતી, સરપંચ બધા ભેગા થયેલા, તો ઘણા લોકોએ કહ્યું કે તમે બહુ સારું કામ કર્યું છે અને મુલાકાત લેવા માટે પણ બધા આગ્રહ રાખતા હતા, તમે આવીશું, તમારી મુલાકાત લઈશું.
જી.
અને બસ એ લોકોને ગમ્યું છે એટલે રિસ્પોન્સ એ લોકોનો સારો છે.
પણ તમે મહિલા સરપંચ છો એટલે એ પણ એક ગામ માટે ઘણી મોટી વાત એટલે પણ છે ને તમારું ગામ તો બહુ પ્રગતિશીલ છે. પણ તમને શું લાગે છે કે હજી આ ગામને વધુ પ્રગતિશીલ બનાવવા શું જરૂર છે ને એ દિશામાં કઈ રીતે કામ થઈ શકે?
આ ગામને પ્રગતિશીલ તો બનાવવાનું કાર્ય બધાના પ્રોત્સાહન, બધાની મદદ, બધાનો સાથ સહકાર હશે તો આગળ વધારવાનું છે. આગળ બધા જે પ્લાન કરેલા છે કે અમારે ગટર યોજના છે, એને સડક મતલબ રોડ એ રિપેરિંગ કરવાના છે, ગેસ પાઇપલાઇન
જી.
વાહ,
એનું એક સૌથી વધારે માંગણી છે બહેનોની. અને હું તો બહેનો માટે કોણ જાણે કે બધાને એમ છે કે ચલો બેન છે ને એના પ્રશ્નો સમજી શકશે, એટલે બધા મૂકે છે એમના પ્રશ્નો મારી આગળ.
<laughs>
અને ગેસ લાઈન જે છે એ લેવાનું અત્યારે વિચારી રહ્યા છે, પણ એક એક કરીને કામ આગળ વધવાનું છે. સૌથી પહેલું કામ છે કુમાર શાળા આગળ છે ગટરો સાફ કરવાનું છે.
બહુ સાચી.
પછી બીજું કામ છે સાફ સફાઈ, તો જે મેઇન દરેક ગામ, તો એ સાફ સફાઈનું કામ શરૂઆત થઈ ગઈ છે.
જી જી,
આગળ હવે જેમ જેમ સાથ અને સહકાર ગામ લોકોનું મળે, મને પણ માર્ગદર્શન બધાનું મળે, હું પણ નવી જ છું આમાં, એટલે
પહેલી વાર તમે સરપંચ પદે આવ્યા છો. <laughs>
પહેલી વાર આવી છું.
જી જી જી. અને મહિલા સરપંચ હોય એટલે એની પાસે અપેક્ષા વધી જાય, બહુ સ્વાભાવિક છે. પણ તમે શરૂઆત બહુ સરસ કરી છે ને આવું જનસેવા કાર્યાલયથી એક મેસેજ આપ્યો છે, અને મને લાગે છે કે હવે બીજી ગ્રામ પંચાયતોના સરપંચો પણ આમાંથી પ્રેરણા લેશે કે ભાઈ આવા કાર્યાલયો સાંજે ચાલે મોડેથી પંચાયત ઓફિસ બંધ થયા પછી, તો લોકોને તમે જેમ કહ્યું એમ કે લોકોનો સમય પણ બચે અને દિવસ પણ ભાંગે નહીં, આ સૌથી મહત્વનું છે. એટલે આ 5 દિવસમાં આટલો જો સરસ રીતે રિસ્પોન્સ મળ્યો હોય અને કામ ઉકેલાતું હોય તો બહુ બહુ આનંદની આ વાત છે. તમે અમારી સાથે જોડાયા તૃપ્તિબેન, રાજુભાઈ, બહુ આનંદ થયો અને આ બહુ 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 મજાનું પગલું તમારા દ્વારા લેવાયું છે અને આખી ટીમ દ્વારા બહુ સરસ કામ થઈ રહ્યું છે. આપ બંને અમારી સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you જી, ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તૃપ્તિબેન જી, thank you.
Thank you, thank you સાહેબ. Okay.